સુરેન્દ્રનગર જિલ્લામાં મધ્ય ગુજરાત પ્રદેશ કક્ષાનો ત્રિદિવસીય કલા મહાકુંભ સ્પર્ધાનું આજે થયું સમાપન. પંડિત દીનદયાળ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે યોજાયો કાર્યક્રમ. વિવિધ કૃતિઓમાં પ્રથમ ત્રણ વિજેતા થનાર સ્પર્ધકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. સુરેન્દ્રનગરમાં ત્રિદિવસીય મધ્ય ગુજરાત પ્રદેશ કક્ષા કલા મહાકુંભનું આજરોજ થયું સમાપન. જિલ્લા કક્ષાએ વિજેતા થયેલા જુદા જુદા 10 જિલ્લાઓના આશરે 3500 જેટલા સ્પર્ધકો જુદી જુદી 30 જેટલી સ્પર્ધામાં લીધો ભાગ. જિલ્લા કક્ષાએ વિજેતા થયેલા 6થી 14 વર્ષ, 15થી 20 વર્ષ અને 21થી 59 વર્ષ એમ ત્રણ વય જૂથમાં યોજવામાં આવ્યો હતો કાર્યક્રમ. ગુજરાત સરકારના રમતગમત, યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ હસ્તકના કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ, ગાંધીનગર આયોજિત અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, સુરેન્દ્રનગર દ્વારા સંચાલિત મધ્ય ગુજરાત પ્રદેશ કક્ષાની ત્રિદિવસીય કલા મહાકુંભ સ્પર્ધા 2024-25નું સમાપન કરવામાં આવ્યું હતું. વઢવાણ પંડિત દીનદયાળ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે ત્રિદિવસીય મધ્ય ગુજરાતના પ્રદેશ કક્ષાના કલા મહાકુંભનું આજરોજ સમાપન થયું હતું. સુરેન્દ્રનગર જિલ્લા યુવા વિકાસ અધિકારી ભરતસિંહ ગોહિલે સ્પર્ધા વિશે માહિતી આપતા જણાવ્યું કે મધ્ય ગુજરાત પ્રદેશ કક્ષાની આ સ્પર્ધામાં જિલ્લા કક્ષાએ વિજેતા થયેલા 6થી 14 વર્ષ, 15થી 20 વર્ષ, 21થી 59 વર્ષ એમ ત્રણ વય જૂથમાં સમાવિષ્ટ થતા આશરે 3500 જેટલા સ્પર્ધકો જોડાયા હતા. આ કલા મહાકુંભમાં વડોદરા શહેર, વડોદરા ગ્રામ્ય, પંચમહાલ, મહીસાગર, મોરબી, બોટાદ, દાહોદ, ખેડા, આણંદ, સુરેન્દ્રનગર અને 10 જિલ્લાઓના સ્પર્ધકો જુદી જુદી 30 જેટલી સ્પર્ધામાં ભાગ લીધો હતો. વધુમાં તેઓએ ઉમેર્યું કે સ્પર્ધાના પ્રથમ દિવસે ગરબા, ભરતનાટ્યમ, કથક, મોહિની અટ્ટમ, ઓડિસી, કુચીપુડી, વાંસળી, વાયોલિન, સિતાર, ગિટાર, એકપાત્રીય અભિનય, દુહા, છંદ, ચોપાઈ, લોક વાર્તાઓની કૃતિઓ રજૂ થઈ હતી. સ્પર્ધાના બીજા દિવસે રાસ, લોકનૃત્ય, સમૂહગીત, વક્તૃત્વ, ચિત્ર, સર્જનાત્મક કારીગરી, શાસ્ત્રીય કંઠ્ય સંગીત, સુગમ સંગીત, કાવ્યલેખન, ગઝલ, શાયરી, નિબંધ સહિતની કૃતિઓ રજૂ કરવામાં આવી અને સ્પર્ધાના છેલ્લા દિવસે લોકગીત, ભજન, લગ્નગીત, તબલા, હાર્મોનિયમ, ઓર્ગેન અને સ્કૂલ બેન્ડની કૃતિઓ રજૂ કરવામાં આવી. આવા કાર્યક્રમ થકી આપણી સંસ્કૃતિ ઉજાગર થાય તેમજ અન્ય જિલ્લામાંથી આવતા વિવિધ કૃતિઓમાં ભાગ લેનાર સ્પર્ધકને પણ વિવિધ જાણકારી મળે તેમજ સ્પર્ધક પોતાનું સારું પરફોર્મન્સ કરી શકે તે માટે આવા કાર્યક્રમ યોજવામાં આવે છે. ભાગ લેનાર સ્પર્ધકો માટે જમવાની વ્યવસ્થા કરવામાં આવી તેમજ અલગ અલગ વય જૂથની અંદર કૃતિઓમાં પ્રથમ ત્રણ વિજેતા થનાર લોકોને પ્રોત્સાહિત કરવામાં આવશે અને પ્રથમ અને બીજા નંબર પર આવનાર સ્પર્ધકોને રાજ્ય કક્ષાએ ભાગ લેવા જશે. Bureau report, Brijesh Trivedi, Surendranagar.